અઢારસો સત્તાવનના સંગ્રામમાં કયા નેતાએ છોટાઉદેપુર પર કબજો જમાવ્યો હતો? તાત્યા ટોપેએ. ગુજરાતમાં સ્વતંત્રતા નામનું અખબાર કોણ ચલાવતું હતું? ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. ગુજરાતમાં પ્રજાહિતવર્ધક સભાની સ્થાપના કોણે કરી હતી? ડોક્ટર હરિહર્ષદ ધ્રુવ અને ઉકાભાઈ પ્રભુદાસે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મળાવ મવાડ અને જહાલવાદી જૂથોની એકતા માટે કયા ગુજરાતી નેતાએ સક્રિય પ્રયાસો કર્યા હતા? Professor KT Gajjar. લંડનમાં the Indian sociologist નામનું માસિક કોણે શરૂ કર્યું હતું? શ્યામજી કૃષ્ણ વર્મા. પેરિસમાં રહીને ભારતની આઝાદી માટેની ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કોણ ચલાવતું હતું? સરદારસિંહ રાણા અને મેડમ ભીખાઈજી કામા. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા કોણ હતા? શ્રી અરવિંદ ઘોષ. વનસ્પતિની દવાઓ અને યદુકુળનો ઇતિહાસ નામે પુસ્તકો પ્રગટ કરીને તેમાં બોમ્બ બનાવવાની રીતો દર્શાવનાર ક્રાંતિકારી લેખક કોણ હતા? નરસિંહભાઈ ઈશ્વરભાઈ પટેલ. અમદાવાદમાં એની બેસન્ટની હોમરૂલ લીગની શાખા કોણે સ્થાપી હતી? મગનભાઈ ચતુરભાઈ પટેલ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પરત આવ્યા? ઈસવીસન ઓગણીસો પંદરમાં. કઈ તારીખ હતી? નવ જાન્યુઆરી. અમદાવાદમાં મજૂર મહાજનની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો ને વીસમાં. ગુજરાતના કયા નેતા ડુંગળી ચોર તરીકે ઓળખાતા હતા? મોહનલાલ પંડ્યા. મોહનલાલ પંડ્યાને ગાંધીજીએ બિરુદ આપેલું હતું ડુંગળી ચોર. ગાંધીજી કોને પોતાની હિમાલય જેવડી ભૂલ ગણતા હતા? લોકોને સવિનય કાનૂન ભંગમાં ભાગ લેવાનું કહેવાને. ગાંધીજી કયા સાપ્તાહિકો ચલાવતા હતા? નવજીવન અને યંગ ઇન્ડિયા. ઢસાના કયા રાજવીએ ગાદી ત્યાગ કરીને દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું? દરબાર ગોપાળદાસ. બોરસદ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? દરબાર ગોપાળદાસે. બારડોલી સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? વલ્લભભાઈ પટેલ. બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. કયા સત્યાગ્રહના સફળ નેતૃત્વ માટે વલ્લભભાઈ પટેલને સરદારની ઉપાધિ મળી હતી? બારડોલી સત્યાગ્રહ વખતે બારડોલીની બહેનોએ સરદાર વલ્લભભાઈ પટેલને સરદારની ઉપાધિ આપી હતી. કોના કહેવાથી? તો ગાંધીજીના કહેવાથી. કર્ણદેવ સોલંકીએ આશા ભીલને ક્યારે હરાવ્યો હતો? ઈસવીસન એક હજાર ને ચુમ્મોતેરમાં કર્ણદેવ સોલંકીએ આશા ભીલને હરાવી અને જ્યાં આશાવલ હતું ત્યાં કર્ણાવતી નગરની સ્થાપના કરી હતી, જે હાલમાં અમદાવાદ છે. ગાંધીજીએ દાંડી માર્ચની શરૂઆત ક્યારે કરી હતી? બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ સાબરમતી આશ્રમથી કરી હતી, અમદાવાદથી. ગાંધીજીએ કેટલા સાથીઓ સાથે દાંડી કૂચનો પ્રારંભ કર્યો હતો? અઠ્યોતેર સાથીઓ સાથે.
ગાંધીજીએ કઈ તારીખે દરિયા કિનારેથી ચપટી મીઠું ઉપાડીને મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો? છ એપ્રિલ ઓગણીસો ને ત્રીસ. ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? બીજી ગોળમેજી પરિષદમાં. બીજી ગોળમેજી પરિષદ ક્યાં યોજાઈ હતી? લંડનમાં. પહેલી, બીજી અને ત્રીજી ત્રણે ત્રણ ગોળમેજી પરિષદ છે તે લંડનમાં યોજાઈ હતી. ગાંધીજીએ પ્રથમ સત્યાગ્રહી તરીકે કોની પસંદગી કરી? વિનોબા ભાવેની. બોમ્બ બનાવવા અંગેની ગેરીલા વોરફેર પુસ્તિકા કોણે પ્રગટ કરી હતી? છોટુભાઈ પુરાણી. મીઠાના સત્યાગ્રહ સાથે જોડાયેલ દાંડી હાલ કયા જિલ્લામાં આવેલું છે? નવસારી જિલ્લામાં આવેલું છે દાંડી. સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? બારડોલીમાં આવેલો છે. પારસીઓ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? સંજાણ બંદરે ઉતર્યા હતા. હડપ્પન સંસ્કૃતિના અવશેષો અમદાવાદ જિલ્લામાંથી કયા સ્થળેથી મળી આવ્યા છે? લોથલથી. ખેડા સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઓગણીસો ને સત્તરમાં. અટીરાની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં. અટીરાનું ફૂલ ફોર્મ પણ પૂછાય છે, તો એ પણ યાદ રાખવું. ગિરનારમાં આવેલ સુદર્શન તળાવનું સમારકામ કોણે કરાવ્યું હતું? રુદ્રદામાએ. ગિરનારની તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ શિલાલેખો કોતરાવ્યા હતા? રુદ્રદામા અને સ્કંદગુપ્ત. રુદ્રદામા અને સ્કંદગુપ્તના શિલાલેખો કઈ ભાષામાં છે? સંસ્કૃત ભાષામાં અને લિપિ ગુપ્ત. અહીં બ્રાહ્મી લિપિ આવશે. લિપિ છે તે કેવી આવશે? બ્રાહ્મી. તો બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે. ત્રણે ત્રણની લિપિ છે તે બ્રાહ્મી છે. રુદ્રદામા અને સ્કંદગુપ્તની ભાષા પૂછે તો સંસ્કૃત છે, જ્યારે અશોકની ભાષા પૂછે તો જવાબ આવશે પાલી ભાષા. તેનો લેખ છે તે પાલી ભાષામાં લખાયેલો છે. આગળ જોઈએ, મૌર્ય, ક્ષત્રપ અને ગુપ્ત વંશમાં ગુજરાતની રાજધાની કઈ હતી? ગિરિનગર, એટલે કે હાલનું જુનાગઢ. સૌરાષ્ટ્રના શાહજહાં તરીકે કોણ ઓળખાય છે? મોરબીના રાજવી વાઘજી ઠાકોર દ્વિતીય. મૈત્રક કાળમાં વલભી કયા ધર્મનું મહત્વનું કેન્દ્ર હતું? બૌદ્ધ ધર્મનું. મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? શિલાદિત્ય સાતમો. મૈત્રક કાળનો અંત ક્યારે આવ્યો? ઈસવીસન સાતસો ને અઠ્યાસીમાં. ગુર્જર પ્રદેશની પહેલી રાજધાની કઈ હતી? ભિન્નમાલ. કયો પ્રદેશ ગુર્જર દેશ તરીકે ઓળખાતો હતો? ભિન્નમાલની આજુબાજુનો પ્રદેશ, જે હાલમાં રાજસ્થાનમાં છે. ગુર્જરોનો સૌપ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં આવે છે? હર્ષ ચરિત્રમાં આવે છે. પ્રતિહાર શાસનનો પ્રતાપી રાજા કોણ હતો? વત્સરાજ. પ્રતિહાર શાસનના અંત પછી કયા વંશનું શાસન સ્થપાયું? ચાવડા વંશ. ગાંધીજીને મહાત્માનું બિરુદ સૌપ્રથમ કોણે આપ્યું હતું? ગોંડલની પ્રજાએ આપ્યું હતું. તારીખ હતી સત્યાવીસ એક ઓગણીસો ને પંદરના રોજ.
ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ હતો? સામંતસિંહ. રુદ્રમાળ બંધાવવાનું કાર્ય કોણે શરૂ કરાવ્યું હતું? મૂળરાજ સોલંકીએ. અને પૂરું કોણે કરાવ્યું? સિદ્ધરાજ જયસિંહે. ભીમ બાણાવડી તરીકે કોણ ઓળખાતું હતું? ભીમદેવ પ્રથમ, ભીમદેવ સોલંકી પ્રથમ. પાટણની રાણકી વાવ કોણે બંધાવી હતી? ભીમદેવ પહેલાની પત્ની ઉદયમતીએ. દેલવાડાના મંદિરો કોણે બંધાવ્યા હતા? વિમળશાએ. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? ભીમદેવ સોલંકી પહેલો. કર્ણદેવ સોલંકીએ ક્યાંના ભીલ રાજાને હરાવ્યો હતો? આસાવલીના રાજાને. જયસિંહની માતાનું નામ શું હતું? મીનળ દેવી. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવી. સિદ્ધરાજ જયસિંહ કેટલી ઉંમરે પાટણની રાજગાદી પર બેઠા હતા? ત્રણ વર્ષની. ત્રણ વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ ગાદી પર બેઠા હતા. તેમના પિતા કર્ણદેવનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ મીનળ દેવીએ રાજ્ય શાસન છે તે ચલાવ્યું હતું અને સિદ્ધરાજને રાજા જાહેર કર્યો હતો. સોમનાથ મંદિરનો જાત્રાળુ વેરો કોણે બંધ કરાવ્યો? મીનળ દેવીએ બંધ કરાવ્યો. કોણે બંધ કર્યો? તો સિદ્ધરાજ જયસિંહે. કરાવ્યો કોણે? મીનળ દેવીએ. સિદ્ધહેમ નામનો વ્યાકરણ ગ્રંથ કોણે લખ્યો હતો? હેમચંદ્રાચાર્યએ. ધોળકાનું મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળ દેવીએ. મુંજાલ, ઉદયન અને શાંતુ મહેતા જેવા બાહોશ મંત્રીઓ કોના દરબારમાં હતા? સિદ્ધરાજ જયસિંહ. સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું? સિદ્ધરાજ જયસિંહે. બર્બરક રાક્ષસને કોણે વશ કર્યો હતો? સિદ્ધરાજ જયસિંહ. કુમારપાળે કયો ધર્મ અંગીકાર કર્યો હતો? જૈન ધર્મ. કયો સોલંકી રાજા ધર્મપરાયણ રાજવી તરીકે ઓળખાય છે? કુમારપાળ. કલિકાલ સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાતું હતું? હેમચંદ્રાચાર્ય. સોલંકી વંશનો છેલ્લો રાજા કોણ હતો? ત્રિભુવનપાળ. વસ્તુપાળ તેજપાળે કયા સ્થળે જૈન દેરાસરો બંધાવ્યા હતા? આબુ, શેત્રુંજય અને ગિરનાર પર્વત પર. દેલવાડાના પ્રસિદ્ધ જૈન દેરાસરોના નિર્માણમાં વસ્તુપાળ તેજપાળ ઉપરાંત કોનો મહત્વનો ફાળો છે? તેજપાળની પત્ની અનુપમા દેવી અને વસ્તુપાળની પત્ની લલિતા દેવી. બંનેની પત્નીઓના નામ પણ યાદ રાખવું. પૂછે અનુપમા દેવી કોના પત્ની હતા? તેજપાળના. વસ્તુપાળની પત્નીનું નામ જણાવો તો લલિતા દેવી. પૂછાયેલા પ્રશ્નો છે, યાદ રાખજો. જગડુસા નામના દાનવીર શેઠ કોના શાસનકાળ દરમિયાન થઈ ગયા? વિશળદેવ વાઘેલાના. ગુજરાતમાં સૌથી વધારે વાર બજેટ રજૂ કરનાર નાણામંત્રી કોણ હતા? વજુભાઈ વાળા. મહાભારતનું મોસલ પર્વ જે યાદવા સ્થળીનું વર્ણન કરે છે તે સ્થળ કયું હતું? પ્રભાસ. ડોક્ટર જીવરાજ મહેતા ગુજરાતના કેટલામાં મુખ્યમંત્રી હતા? પહેલા મુખ્યમંત્રી હતા. ઓગણીસો ને એકત્રીસની ઓગણીસો ત્રીસ એકત્રીસની લંડનની ગોળમેજી પરિષદમાં રજવાડાઓનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? જામ રણજીતસિંહજીએ કર્યું હતું. જામનગરના જેઓ રાજા હતા અને જામનગરને ત્યારે નવાનગર તરીકે ઓળખવામાં આવતું હતું. ગુજરાતમાં સૌપ્રથમ રેલવે કયા બે સ્ટેશનો વચ્ચે શરૂ થઈ? ઉત્તરાયણથી અંકલેશ્વર.
પ્રથમ કાઠિયાવાડ રાજકીય પરિષદ કોના વડપણ હેઠળ યોજાઈ હતી? વિઠ્ઠલભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ પટેલ. સૌરાષ્ટ્રના સુધારણા ચળવળની શરૂઆત કોણે કરી હતી? મણિશંકર કિકાણી. ગુજરાતમાં નાયકા આદિવાસી ચળવળની આગેવાની કોણે કરી હતી? રૂપસિંહ અને જોગિયા ભગત. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? ઠક્કર બાપાએ. સોળમી સદીમાં ગુજરાતમાં શાસનતંત્ર સંદર્ભે મીરબહર હોદ્દો કયા અધિકારીને આપવામાં આવતો હતો? નૌસેનાના વડા, નૌકાસેના. રાજકોટ જિલ્લાની ખંભાલીડાની ગુફા શાના માટે પુરા પુરાતત્વીય મહત્વ ધરાવે છે? શૈલ ગુફાઓ. આરજી હકુમત વિજય દિન દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? નવ નવેમ્બરના રોજ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું સૌપ્રથમ વેપારી મથક કયા શહેરમાં ખોલેલું હતું અથવા તો રાખેલું હતું? સુરતમાં. gujarat રાજ્યમાં સૌપ્રથમ વખત રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું? ઓગણીસો ને એકોતેરમાં. ઓગણીસો.